રાધનપુર ખાતે ઠાકોર સમાજની શ્રી શક્તિ વિદ્યાલયમાં પ્રથમ વખત ધ્વજ ધારાસભ્ય લવિંગજી ઠાકોરના હસ્તે ફરકાવવામાં આવ્યો. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની પ્રથમ ભવ્ય ઉજવણી રાધનપુર સમી સાતલપુર ઠાકોર સમાજ દ્વારા સંચાલિત ગ્રાન્ટેડ હાઈસ્કૂલ શક્તિ વિદ્યાલય રાધનપુર ખાતે ધારાસભ્ય લવિંગજી ઠાકોર દ્વારા પ્રથમ ધ્વજ ફરકાવી અને શાળાની કન્યાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી ભવ્ય ઉજવણી કરવામાં આવી. વઢિયાર પ્રદેશ અને ત્રણ તાલુકાના ઠાકોર સમાજની પ્રથમ ગ્રાન્ટેડ હાઈસ્કૂલ શક્તિ વિદ્યાલય લાવી શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ થાય અને સમાજની દીકરીએ ઉચ્ચ અભ્યાસ કરે તેવા ઉમદા વિચાર સાથે આ વિદ્યાલય લાવવામાં આવેલ છે. તેમાં સમાજના તમામ જ્ઞાતિજનોનો સાથ અને સહકાર મળી રહેલ છે. હાલ ધારાસભ્યશ્રી પોતાના પગારમાંથી દીકરીઓને નિઃશુલ્ક ભોજન આપી રહ્યા છે અને સારું શિક્ષણ સમાજની દીકરીઓ પ્રાપ્ત કરે અને સમાજનું ભવિષ્ય ઉજળું થાય તે માટે સતત પ્રયત્નશીલ રહી અને ધારાસભ્ય આ સોનેરું સપનું જોઈ અને તેમના થકી આઝાદી પછી પ્રથમ વખત શિક્ષણ ક્ષેત્રે શિક્ષણની વાત કરીને નકર કામ કરી કુમાર અને કન્યા છાત્રાલય સાથે શ્રી શક્તિ વિદ્યાલય પણ લાવી અને સમાજને પ્રેરણા પૂરી અને રાહ ચીંધ્યો છે. સમાજના જન જન સુધી પહોંચી તેમના ઉદાર દિલે આપેલ દાનમાંથી ભવ્ય બિલ્ડિંગ બાંધવામાં આવેલ છે અને આ બિલ્ડિંગમાં સમાજની તમામ દીકરીઓ પોતાની કારકિર્દી ક્ષેત્રે સારી પ્રગતિ કરે અને શિક્ષણ પૂરું પ્રાપ્ત કરે તેવા આશયથી કન્યા છાત્રાલયની શરૂઆત કરવામાં આવેલ છે. હાલ એકાવન દીકરીઓ કન્યા છાત્રાલયમાં રહી અભ્યાસ કરી રહેલ છે, જેનો આજે સમાજ અંતરપૂર્વકથી વખાણ કરી સમાજ નોંધ લઈ રહેલ છે અને ધારાસભ્ય લવિંગજીના વખાણ કરી રહ્યા છે. વર્ષો પછી પણ શિક્ષણ બાબતે ચિંતા કરી અને આ શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરવા પહેલ કરે છે, જેને તમામ સમાજના લોકો સાથે રહી આ કાર્યને વધાવી રહ્યા છે. આજના પ્રસંગે નવીનભાઈ મહેતા તરફથી ભોજન પ્રસાદ પણ આપવામાં આવ્યો અને લવિંગજી ઠાકોર તરફથી વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લેનાર ઠાકોર શક્તિબેન ભૂપતજી ધોરણ દસને પ્રથમ નંબર આપી અને રોકડ ઇનામ આપવામાં આવ્યું. આજના કાર્યક્રમમાં જિલ્લા પંચાયત સદસ્ય જગદીશભાઈ ઠાકોર, સુરેશભાઈ ઠાકોર, વકીલ મનસુખજી ઠાકોર, સદારામ મંડળના પ્રમુખ શ્રી મેરામજી ઠાકોર, નિવૃત્ત શિક્ષક ભાવાજી ઠાકોર, મંત્રી પોરાણા ચેલાજી ઠાકોર, આચાર્ય શ્રી જયંતિ ઠાકોર, શૈક્ષિક મહાસંઘના ઉપાધ્યક્ષ ગિરીશજી ઠાકોર, જોરાજી ઠાકોર, જયરામજી ઠાકોર, જયંતિજી લવજીજી ઠાકોર, વિષ્ણુજી પ્રવાસી શાળા પરિવાર હાજર રહી સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર દરેક બાળકોને ઇનામ આપવામાં આવ્યા. શાળાના આચાર્ય શ્રી જગદીશભાઈ જોશી દ્વારા આભાર વિધિ કરી અને કાર્યક્રમ ખૂબ સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો. Bureau report Anup Thakor, Kshatriya Jyot news.